આગળ હેતવીબા જે ખૂબ સારા ચિત્ર દોરે છે લાઈવ, એમને હું વિનંતી કરું કે તેમનું લાઈવ ચિત્ર દોરવાનું તે સ્ટેજ પર આવી અને શરૂ કરી દે. ત્યારબાદ જે અમારા સંત અખૈયા સાહિત્ય કલા વૃંદનું જે હૃદય છે એમને હું ખાસ વિનંતી કરું કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન માટે અમારા જગદીશભાઈ રથવી સ્ટેજ પર આવે અને એમનું પ્રાસંગિક ઉદ્બોધન આપે. જગદીશભાઈ રથવી.
નમસ્કાર. ક્ષત્રિયાણી સાહિત્ય કલા સંમેલન અને એ પણ ગોહિલવાડમાં, એટલે કદી જિંદગીમાં કલ્પના પણ ન કરી હોય અને સપનું ન આવ્યું હોય એવી આ એક ઘટના છે. કદાચ હિંમતભાઈ વગેરે વડીલો બેઠા છે, સરપંચ સાહેબ બેઠા છે, ઘણી બધી માતાઓ એવી છે કે જે પ્રખર આગેવાનો વિદ્વાનો છે, એમની સમક્ષ નિવેદન સાથે એક વાત મારે કરવી છે કે આપણા સમાજમાં અલગ અલગ રીતે સમુદાય બધો ભેગો થયો હોય છે. ક્યારેક રાજકીય વાતાવરણ હોય, ક્યારેક સામાજિક માહોલ હોય, ક્યારેક ધાર્મિક કાર્યક્રમો હોય, અને એમાં એક મોટું સ્ટેજ બનાવવામાં આવે, ખુરશીઓ સોફા નાખવામાં આવે, તલવારો લાવવામાં આવે, પાઘડીઓ લાવવામાં આવે, ઢોલ નગારા વગાડવામાં આવે અને પછી એ કાર્યક્રમ શરૂ થાય. આ એક નવી પ્રથા આપણે શરૂ કરવા માંગીએ છીએ કે જેમાં માત્ર ઉર્મી ધબકતી હોય, જેમાં હેત છલકાતું હોય, જેમાં અંદરના જે ભાવો છે એ વ્યક્ત થતા હોય, જ્યાં વ્યક્તિની અંદર પડેલી જે સંવેદનાઓ છે એને અભિવ્યક્ત કરવાનો કોઈ પ્રખર પોતાનો ખ્યાલ હોય, એને વ્યક્ત કરવાનો મોકો અપાતો હોય, એવો એક આ પ્રસંગ આપણે ત્યાં ગોહિલવાડમાં બન્યો. કોઈ કલ્પના જ નહીં, કોઈ સપનું નહીં, કોઈ વિચારે નહીં. ઘણા વર્ષો પહેલા લોકભારતીમાં ભણેલો ત્યારે કાળુભા વગેરે આપણા વડીલોની વાતો સાંભળીએ કે ભાઈ આપણા સમાજના અહીંયા આપણા મોટા આગેવાનો છે, જિલ્લા પંચાયતમાં આપણું સ્થાન છે વગેરે વગેરે. પણ પછી ગોહિલવાડમાં ક્યારે આવવાનું થયું નહોતું.
સરસ જગદીશ મામા, આપણે ખૂબ સાચી અને ખરી વાતો અમને સમજાવી છે. અમારા બહેનો માટે અને અમારા મહેમાનો માટે ખૂબ યોગદાયી વાતો અમને લાગી છે. આગળ આપણે લેખક મહેમાનોના પરિચય કરીએ એ પહેલા આપણે દીપ પ્રાગટ્ય માટે અહીં ઉપસ્થિત મહેમાનોને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવી અને દીપ પ્રાગટ્ય કરશે.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ જનાર્દનમ, દીપો હરતુ મે પાપમ, દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. આપણે દીપકને જલાવી અને આપણા સારા એવા શુભ કાર્યક્રમની શરૂઆત કરી દીધી છે. તો કાર્યક્રમની શરૂઆતમાં આપણા મોંઘેરા મહેમાનો, આપણા વડીલો નું સન્માન માટે આગળનો લાઈન દોર જે છે, હું પરેશભાઈ ખેરને વિનંતી કરું કે તેઓ આગળનો લાઈન દોર સંભાળશે અને આપણા મહેમાનોનું સ્વાગત કરશે.
સૌ પ્રથમ તો તમામને જય ભવાની. આજે રાજપૂત ક્ષત્રિયાણી જે કલા વૃંદ છે, જે સંમેલન છે, એ સંમેલનની અંદર જે મેં જેટલું માન લઈને, જેટલું આપણે વરસાદને જેટલું માન આપીએ છીએ, જેટલું મેને જેટલું માન આપીએ છીએ, એટલા માન સાથે પધારેલા આપણા મહેમાનો અને એમને સ્વથી અવગત કરવા માટે એમનું પોતાનું જે માન છે એ પોતાના આઈને જાણે. What is I? I mean હું, મારું કેટલું માન છે એ સ્વથી અવગત થાય, એ અવગત કરાવવા માટે થઈ આપણે અહીંનો જે વાલીગણ છે, યજમાનો છે, એ યજમાનો આવનારા મહેમાનોનું જે સ્વાગત છે એમને સ્વથી અવગત કરવાના છે. એ માટે સ્વાગત સાથે જે શાબ્દિક સ્વાગત થઈ ચૂક્યું એની સાથે જો માન ના આપીએ, જો એને મેં જેટલું માન ના આપીએ તો કદાચ આપણી જે સરભરા છે એ સરભરા કાઢી. તો એની માટે સૌ પ્રથમ તો હું જેમણે સરસ મજાના 17 પુસ્તકો લખ્યા છે એવા જગદીશભાઈ રથવી જેઓ અહીંયા ઉપસ્થિત છે, એમની માટેના એક બે શબ્દો કહેવા માટે સૌ પ્રથમ શાબ્દિક સ્વાગત માટે હું ખુશાલીબાને વિનંતી કરું કે તેઓ એમના માટે બે શબ્દો કહે અને પછી જે આપણે ફિઝિકલ એમનું સ્વાગત છે એ સ્વાગત માટે આગળ વધીએ. પહેલા એક ચિત્ર દોર્યું હતું જેની અંદર એને ભગવાન દેખાણો, પણ કે હવે મારે ફરીવાર એક એવું ચિત્ર દોરવું છે કે જે ગુનેગાર રડે છે. પેલો ચિત્રકાર પૂછે છે કે ભાઈ તું રડે છે શા માટે, તને પસ્તાવો છે કોઈ? તને તે જે કાર્યો કરેલા છે એની તને સજા મળે છે, એનો કોઈ પસ્તાવો છે તને? તો એ ગુનેગાર ના પાડે છે કે મને એનો કોઈ પસ્તાવો નથી, પરંતુ આજથી 40 વર્ષ 45 વર્ષ પહેલા જે બાળકની અંદર તમને ભગવાન દેખાણા હતા ને એ જ બાળક હું પોતે છું.
એ બાળક હું પોતે છું કે જેની અંદર આજે તમે રાક્ષસને ગોતી રહ્યા છો. શા માટે? કારણ કે એક એજ્યુકેશન, શિક્ષણ યોગ્ય રીતે ન આપવામાં આવે તો બાળકની પરિસ્થિતિ શું થઈ શકે અને એની સાથે સાથે સમાજની પરિસ્થિતિ શું થઈ શકે. શિક્ષણ કેટલું જરૂરી છે. સાથે સાથે હવે આપણે જે આ સન્માનનો કાર્યક્રમ છે, માફ કરજો કદાચ ટાઈમની કોઈ પાબંદી હોય તો મને માફ કરજો, પરંતુ બોલ્યા વગર.